સરોવરના પાણીએ વડોદરા શહેરને તબાહી મચાવી છે. શહેરમાં વરસાદ તો બંધ થઈ ગયો, પરંતુ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીઓના સતત વધતા જળસ્તરથી શહેરને પાણીએ બાનમાં લઈ લીધું છે. અસંખ્ય એવા વિસ્તારો છે હજુ પણ પાણીમાં ડૂબેલા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર તારાજીનો મંજર નજરે પડી રહ્યો છે. શું થયું છે વડોદરામાં? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી 36.5 ફૂટ પર પહોંચતા કયા પ્રકારની સ્થિતિ થઈ છે તેના નજારા અમે તમને બતાવીશું. આપ જોઈ શકો છો કે અમે અલકાપુરી વિસ્તારમાં ઊભા છે કે જ્યાં આ તમને અલકાપુરી અંડરપાસ જોવા મળી રહ્યું છે કે જે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
કુદરતની સામે હાલ સમગ્ર વહીવટી તંત્ર છે તે લાચાર સાબિત થઈ રહ્યું છે. નાના ભૂલકાઓ હોય, વડીલો હોય, કેટલાય મેડિકલ ઇમરજન્સી ધરાવતા પણ લોકો છે. નાના ભૂલકાઓ કે જે 2-3 દિવસથી દૂધ પાણી માટે તરસી રહ્યા છે.
વિશ્વાસ કરવો અઘરો છે, પરંતુ વગર વરસાદે સતત બીજા દિવસે આ પ્રકારની પરિસ્થિતિ વડોદરા શહેરની છે. વિશ્વામિત્રી નદીના પૂરે જાણે વડોદરાને વેરવિખેર કરી નાખ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વડોદરા શહેરના એવા કેટલાય વિસ્તારો છે જ્યાં એક એક માળ જેટલા પાણી હજુ ભરાયેલા છે. દુકાનો જાણે પાણીમાં ડૂબી ગઈ છે, રસ્તાઓ જાણે નદી બની ગયા છે.
વિશ્વામિત્રી નદીની સપાટી 36 ફૂટ થતાં શહેરમાં તમામ વિસ્તારોમાં પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે જેતલપુર જે વિસ્તાર છે ત્યાં અમે ફરી રહ્યા છે કે જ્યાં તમામ કોમ્પ્લેક્સ હોય, તમામ ઘર હોય તેની અંદર પાણી ભરાય છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે કઈ રીતના વડોદરા શહેરના તમામ જે રાજમાર્ગો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રોડ પર 4.5-5 ફૂટ જેટલું પાણી જે છે તે રોડ પર જોવા મળી રહ્યું છે અને લોકો જે છે તે ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વની બાબત છે કે શહેરના જે તમામ વિસ્તાર છે, જેતલપુર, અલકાપુરી, રેસકોર્સ, ચકલી સર્કલ, આ તમામ વિસ્તારો જે છે તે પાણીમાં ડૂબી ગયા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને લોકો પાસે જમવાનું નથી, દૂધ નથી, પાણી નથી અને તેવા તમામ લોકોને ટ્રેક્ટર મારફતે જે છે તે સામગ્રી પહોંચાડવામાં આવી રહી છે. જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા અત્યારે અમે જે ઊભા છે તે ફાયર બ્રિગેડના બંબા પર ઊભા છે, ત્યાંથી લોકોને રેસ્ક્યુ કરીને ફાયર બ્રિગેડની જે ટીમ છે તે લાવી રહી છે. કેટલા સમયથી રેસ્ક્યુની કામગીરી કરી?
2-2.5 કલાકથી કામગીરી ચાલુ છે અમારી. બધા સ્ટાફ બહાર કાઢી લીધો છે, એમનો સ્ટાફે આવી ગયો બહાર, બધો સહી સલામત સ્થળ બહાર.
લોકો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા માટે ગોઠણ સુધી ભરાયેલા પાણીમાં ચાલવા માટે મજબૂર બન્યા છે. જે રસ્તાઓ પર પહેલા વાહનો ચાલતા હતા ત્યાં હાલ લોકો બોટ લઈને ફરી રહ્યા છે. ક્યાં સોસાયટી, ક્યાં સોસાયટીના રસ્તાઓ કે ક્યાં રોડ, જ્યાં નજર પડે ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે વડોદરા માથે આવી આફત વર્ષો બાદ આવી છે.
જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. વડોદરા શહેરનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં અમૂલ ગોલ્ડની કિંમત 40 રૂપિયા વસૂલવામાં આવી રહી છે. એટલું જ નહીં, બેની જરૂરિયાત સામે લોકોને એક એક દૂધની થેલી આપવામાં આવી રહી છે.
કાકા, એક ગોલ્ડ આપજો ને. કેટલા છે?
40 રૂપિયા એક ગોલ્ડ.
એક ગોલ્ડના.
વડોદરાવાસીઓ માથે ખતરો માત્ર વિશ્વામિત્રી નદીના પાણીનો નથી, પરંતુ વિશ્વામિત્રી નદીમાં રહેલા મગરોનો પણ છે. શહેરમાં શ્વાન ચક્કર લગાવતા હોય તેવી રીતે હાલ અનેક વિસ્તારોમાં મગર પાણીમાં તરતા નજરે પડી રહ્યા છે. પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે લોકો હવે પાણીમાં ઉતરતા પણ ડરી રહ્યા છે. મગરો શ્વાનનો શિકાર કરી રહ્યા છે. તારાજીના પગલે વડોદરામાં આર્મીની એક ટીમ પણ પહોંચી છે, જે બચાવ અને રેસ્ક્યુની કામગીરીમાં જોડાઈ છે. લોકોને જરૂરિયાતની વસ્તુઓ પણ પહોંચાડવામાં આવી રહી છે.
કોલ સેન્ટરમાં આશરે લગભગ 12થી 15 જણા સતત 24/ કામ કરી રહ્યા છે. એના સિવાય જે જીઈબીનું તંત્ર છે, આપણું ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ છે, ત્યાં પણ આપણા કોલ સેન્ટરો ચાલુ છે. દરેક જગ્યાએથી મળતી ફરિયાદોને પ્રાયોરિટી લેવલ ઉપર પહેલી કઈ લેવી અને કેવી રીતે કામ કરવું એનો એક્શન પ્લાન બિલકુલ તૈયાર છે. આમાં પ્રાયોરિટી અત્યારે નક્કી કરવી પડે કે કોને.